Hello everyone, good morning. તો હું બનાવું છું સવારનો નાસ્તો. વિચાર હતો સેન્ડવિચનો, પણ છોકરાઓ ના પાડે છે કે બહુ હેવી થઈ જાય, એટલે આવો હળવો નાસ્તો બનાવું છું. આવી રીતે બ્રેડ શેકી નાખ્યા છે. ચાલો બધા નાસ્તો કરવા. બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા નવ વાગે. Back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું. તો બધા ટાઈમે આવી જાજો નાસ્તો કરવા, ઓકે? સાડા બાર વાગે છે. સ્થાન બદલાઈ ગયું છે. પહેલાં અહીંયા હતી ઘડિયાળ, હવે આ બાજુ. તો સાડા બાર વાગ્યા છે અને થોડુંક કામ થયું છે ને થોડુંક નથી થયું. બાકી કપડાં નથી ધોયા. આમ તો મને તાવ ને એ તો નથી, પણ હવે મારો પીછો નથી છોડતો. આ મને દાઢ પાછી દુખવા માંડી. હવે બતાવવા જવું પડશે. જો કઢાવવાની કહેશે તો કઢાવી નાખીશ. બાકી ઝાડુ પોતાનું બધું થઈ ગયું છે. ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો શાકભાજી આવી ગયા છે. શું શાક આવ્યું તમને બતાવું. બાકી જમીન હવે દાંતની દવા ખાવી પડશે. બસ હું રહું તારામાં, તું રે મારામાં, એવું છે. ચાલો ફટાફટ. હંમેશા દાંત કાઢે છે, કારણ કે એને દાંતનું પ્રોબ્લેમ હતી, દવા લીધી, સારું છે. ચાલો ફટાફટ સાફ કરી નાખીએ. મસ્ત રીંગણા છે એકદમ. અને આવા રીંગણા બહુ જ ગમે, લીલાછમ. ક્યાં સરસ રીંગણા આવ્યા છે અને સાથે કોથમીરી આવી છે. કોથમીર તો ઘણી પડી છે. તો ચાલો ફટાફટ રીંગણા બટેટાનું શાક કરી નાખું અને રોટલી. બે દીથી તો બ્રેડે પડ્યા છે, કારણ કે શરદી બધાને થઈ ગઈ છે ને, એટલે નથી ભાવતું જમવાનું. આપણને એક દી મજા ન હોય ને લેડીઝને, તો ઘરની હાલત કેવી ખરાબ થઈ જાય. હું તમને બતાવું, કપડાનો ઢગલો એમને પડ્યો ઘડી કરવાનો. તો પહેલાં હું રસોઈ કરી લઉં, શાક રોટલી, પછી હું કપડાની ઘડી કરી નાખું. તો વિચાર કરો, ત્રણ મહિના મમ્મીની હાથે ઘર કેવું ખરાબ થઈ ગયું હતું. ચાલો રસોઈ તો કરી લઉં. ઓહો, છે ને ઢગલો એક કામનો. તો પેલા રસોઈ, પછી આ. તમારે ઉમેશ બાપાને એવી ખરાબ ટેવ પડી ગઈ છે ને, એને આ ડબલીનું દહીં ભાવે, મોળું ફક કોણ જરા કેવું આવે. એ હમણાં રોજ આવું ખાય છે ને અમારી માટે આ દહીંની છાશ કરવાની છે. ચાલો ફટાફટ મારું કામ કર. તો એ મારું શાક પણ મસ્ત થઈ ગયું ટનાટન, સામે રોટલી થઈ ગઈ છે. ગુડ ઇવનિંગ, પોણા પાંચ થવા થયા છે અને અહીંયા ચા થઈ ગઈ છે. કિચન સાફ કરે, કારણ કે આજે મને મજા નથી, તાવ જેવું છે અને માથું દુખે, દાંત દુખે. તો ચા તૈયાર છે, સાથે બ્રેડ છે. એક બ્રેડ ખાઈ લઉં. દવા નથી પીવી તો દવા પીવી છે, પછી આ સાફ કરી લઉં. તમારે તો હાલો ઠરી જાય. કેવા ટાબર એ મસ્ત રમે છે. મને બહુ ગમે છોકરાઓ રમતા હોય ને, ટેણિયા મેણિયા. તો ફ્રેન્ડ્સ, આજે તમને મળાવું ચંગુ મંગુને. તો I hope કે તમને ચંગુ મંગુને મળીને મજા આવી હશે. તો ફ્રેન્ડ્સ, સવા છ વાગ્યા છે ને મને ભૂખ લાગી છે. ચા ટાણે બ્રેડ મેં તમને કીધું હતું, પણ મને નો ભાવ્યું. અહીંયા પાણી મૂક્યું છે, અહીંયા મેગી છે. બસ ટુ મિનિટ્સ મેં મેગી. બટ મને બે મિનિટ નથી થતી, મને બે ચાર મિનિટ થાય છે. તો ચાર મિનિટમાં મેગી તૈયાર થાય, તો આવી જાજો મેગી ખાવા.
સો પાણી ઉકળી ગયું છે, હવે ફટાફટ મેગી મસાલો નાખી દઉં અને મેગી થઈ જાય એટલે ફટાફટ આવી જાજો. બટ તમને કહું કે આ ભંભો કેવો દેખાય છે મારો, કેવો સરસ રૂડો રૂપાળો મસ્ત દેખાવડો હતો ને આ કેવો આવી ગયો. સો હવે આવી ગયો તો એને સાચવવો તો પડશે જ. બાય the way, આ જાળી મારે ઉટકવી હતી પણ ઉમેશ બાપાને ઉતાવળ હતી, બજાર જતા હતા, કામ હટતું એટલે એટલે આ ન કાઢી શક્યા, એટલે પાછી નીચે ચડાવી પડી. ઉમેશ બાપાને મેં કીધું મને કાઢી દે તો ઉટકી દઉં, તો એ કે હવે ન કરાય એવું, ગેસ વયો જાય. કંઈ નહીં, હવે આવતી વખતે વાત. ચટપટી ફટફટી મારી મેગી મસ્ત તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. પણ તમે આવજો, વાટ જોડાવતા નહીં. જો મેં તો અહીંયા લઈ લીધી છે, ચાલો મેગી ખાવા. તો ફ્રેન્ડ્સ, મને આજે મજા નહોતી, તમને ખબર જ છે કે મને જમવાનું નથી હાલતું, એટલે વાસણ ઉટકા નહોતા, કિચન મેં સાફ કરી નાખ્યું છે. સવારના વાસણ હતા, ચા પાણી નાસ્તાને મેં ગોઠવી દીધા છે. એટલે આ હવે હું ઉટકું છું બપોરે જમ્યા પછીના. કચરો નાખવા જાવ છે, અત્યારે મને સારું છે એટલે ફટાફટ કામ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારા વાસણ ઉટકાઈ ગયા છે અને હવે આ ચડાવી દઉં. તો ફ્રેન્ડ્સ, ઉમેશના પપ્પા બજારે ગયા હતા તો મારી માટે લેતા આવ્યા, વેફર લાવ્યા છે ફિફ્ટી ફિફ્ટી, પછી આ આલુ સેવ અને ઘઉંના લોટની બિસ્કિટ, કે ક્યારેક ભૂખ લાગે આપણને રાતે કે ગમે ત્યારે પડ્યું હોય ખાવા થાય. અને બીજું પાપડ થઈ રહ્યા હતા, સેવ છે, હા, અને ચણાનો લોટ ને એ બધું લાવ્યા છે. હવે ચાલો રસોઈ કરી લઉં. ચણાનો લોટ ને પુડલા કાલે વાત.
આ કંપની વાળા કાઢ્યા છે.
ગાઈસ, તો સવા નવ સાડા નવ થયા છે, રસોઈ મારી થઈ ગઈ છે. રસોઈમાં ખાલી ભાખરી જ કરવાની હતી, થોડીક જ કરવાની હતી, શાક પડ્યું છે. તો બસ ચાલો જમવા. અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સોમનાથ, બાય.